ઓલો એક
હમ. કેટલી થઈ? પિસ્તાળીસ ને એકવીસ, પિસ્તાળીસ ને છાસઠ ને પિસ્તાળીસ છાસઠ રેગ્યુલેટર અને ચાર ગેસ.
એકવીસ ને પિસ્તાલીસ એટલે છાસઠ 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 રેગ્યુલેટર લખો.
ના, આ એકની મોટર નથી.
એકની મોટર હોય છે.
એકની છે, એકની હોય.
એમ તો લખેલું જ હશે, પણ જો ને સ્ટીકર ઉપર.
હા, એકની મોટર ચાર
એ ઓલું સ્ટીકર નહીં, નહીં નહીં, અહીંયા હશે.
લખેલું જ હશે. હાલો, આ દાખલા લઈ લો. કમ્પ્લીટ નાખો પહેલા, અહીંયા કરી નાખો.
લાવ, હું ગોઠવતો જાઉં એટલે પાછું હમાઈ જાય અંદર. ઉભા એક મિનિટ, તમે દેતા જાઓ, અંદર ગોઠવતો જાઉં, ઢગલો કરો.
હા હા
આ બે, આ ચાર.
તમે આપો ગાડીને એમને.
હા, મને આપો, હું મૂકવા માંડું.
છ છે ને
અંદર છ થયા,
છ ને છ ને બે આઠ, આઠ ને બે દસ.
બે બાર.
એક સાથેની કિંમત.
એ ચાર ભારત ગેસના.
હા, વન રેગ્યુલેટર.
ક્યાં સાહેબ, એક રૂમ નક્કી કરીશું, એક રૂમ નક્કી કરીશું.
હા, એ તો પછી કરી નાખશું.
પછી કરી નાખ. બારે કાઢ, બારે કાઢ.
આજે સાહેબ, જે ચોટીલા ગેસ એજન્સીની કાર્યવાહી કરી, શું વિગત છે સાહેબ?
આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ ચોટીલા શહેરની અંદર શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આવેલ તદ્દન ગેરકાયદેસર રીતે ચાલતી વારાઈ ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સી ખાતે આકસ્મિક રીતે તપાસણી કરતા આ બંને ગેસ એજન્સીઓ છે એ રહેણાંક મકાનોની અંદર કુલ પાંચ ઇલેક્ટ્રિકલ મોટરનો ઉપયોગ કરી અને એક ગેસની સિલિન્ડરમાંથી બીજા ગેસ સિલિન્ડરની અંદર રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હતા. આ કામના આરોપી છે એ ગુજરાત ગેસ એજન્સીના પ્રોપરાઇટર સિરાજ ખાન દિલાવર ખાન પઠાણ અને વારાઈ ગેસ એજન્સીના પ્રોપરાઇટર છે ભરતભાઈ મનુભાઈ રાજવી અને તેઓના સાગરીતો સાથે તદ્દન ગેરકાયદેસર રીતે એલપીજી ગેસ રિફિલિંગનું છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ એટલી બધી જોખમી હતી કે તેઓના જીવના જોખમ અને આજુબાજુના રહેણાંક વિસ્તારના લોકોને જીવના જોખમમાં મૂકી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવતી હતી અને સ્થળ ઉપરથી પંદરસો ને પિસ્તાળીસ ગેસ સિલિન્ડરના તૂટેલા સીલ કવર પણ જપ્ત કરવામાં આવેલ છે.
ગેસ એજન્સી ચલાવવા માટે Petroleum and Explosive Safety Organisation એટલે કે પેસોનું લાયસન્સ હોવું ખૂબ જ જરૂરી છે. તે સિવાય છે એ ગેસ એજન્સી ચલાવી શકાય નહીં. સાથે સાથે ઓઇલ માર્કેટિંગ કંપની અને ગેસ સિલિન્ડર રૂલ્સ બે હજાર સોળ તેમજ એલપીજી કંટ્રોલ બે હજાર બેની વિવિધ જોગવાઈઓનું પાલન કરીને જ ગેસ એજન્સી ચલાવવાની હોય છે. પરંતુ આ કામના આરોપીઓએ કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા સિવાય તદ્દન ગેરકાયદેસર રીતે આ ગેસ એજન્સી ચલાવતા હતા. જુદા જુદા છ ગોડાઉનની અંદર આ પ્રવૃત્તિ કરવામાં આવતી હતી, જેમાં ગોડાઉનની અંદર ઇલેક્ટ્રિક પંખા અને બલ્બ પણ ચાલુ હાલતની અંદર હતા, જેથી આ પ્રવૃત્તિ છે એ ખૂબ જ જોખમી રીતે કરવામાં આવતી હતી. જેથી આ જે બંને એજન્સીઓ પાસેથી ગેસ સિલિન્ડરની ભરેલી બોટલ એકસો અડસઠ નંગ, ગેસ સિલિન્ડરની ખાલી બોટલો ત્રાણું નંગ, એક પિકઅપ વાન તેમજ એલપીજી ગેસ સિલિન્ડરની અંદર રિફિલિંગમાં ઉપયોગમાં લેવાતી ઇલેક્ટ્રિક મોટર પાંચ નંગ, લાઇટર બોતેર નંગ, નોઝલ પાઇપ એકસો પચીસ નંગ, વજન કાંટા બે નંગ, રેગ્યુલેટર એકસો ઓગણચાળીસ નંગ, ગેસ સ્ટોવ પિસ્તાળીસ નંગ અને ઓક્સિજન બોટલ સત્તર નંગ. આમ તમામ પ્રકારના મુદ્દો માલ છે એ પંદર લાખ તેત્રીસ હજાર છસો ને પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને છ ગોડાઉન છે, છ ગોડાઉન સીલ મારવામાં આવેલ છે. સાથે સાથે આ કામના જે આરોપીઓ છે તેમણે આવશ્યક ચીજ વસ્તુ અધિનિયમનું સંપૂર્ણપણે ઉલ્લંઘન કરેલ છે, તેમજ એલપીજી પુરવઠા વિતરણ અને નિયમન હુકમ બે હજાર બે, પછી the gas cylinder rules બે હજાર સોળ તેમજ એક્સપ્લોઝિવ એક્ટ ઓગણીસો ચોર્યાસી અને એક્સપ્લોઝિવ રૂલ્સ બે હજાર આઠ આવા જુદા જુદા કાયદાઓનો સરેઆમ ઉલ્લંઘન કરી અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય એ તમામની સામે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
હમ લો, હવે પતાવાળું બેસાડો તો ગણી ગણીને અંદર નાખો કરો. અચ્છા, બરાબર. કઈ જો અરવિંદ.
બહુ જોખમી છે ઘરની અંદર આખી. બરાબર. હા હા, આ તો ફિલિંગનું ચાલેલું છે.
આ છે ને, આ મોટર છે, આમાં કન્વર્ટ કરે. આ તો અમે પકડેલું છે ગોધરાથી આ મોટર સાથે. આ બધા કેટલાના છે ઇન્ડિયા? ઓગણીના છે બધા. તોડી લેજો એક કેટલો ઓછો.
યાદી જ કરી નાખી છે.
એક, બે, ત્રણ ભરેલા ને ખાલી હો.
ખાલી બંને અલગ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, દસ, પંદર, સોળ, વીસ,
વીડિયો ઉતારો તમારા ભાઈ.
અગિયાર, સાત. શકે એને રિપેર પણ ના કરી શકે કોઈ, બરાબર. બીજા બધાને બોલાય. આ ગાડી વાડી બધું સીઝ કરાય. અહીં આવી. આ કોનું છે? આ શટર ખોલો. મકાન કોનું છે? આ મકાન કોનું છે? મકાન બોલાવો, એને બોલાવો. એને
પાણી લઈ લે થોડું પાણી બાકી છે.
કઈ વીડિયો થોડો કરવું હોય તો બહુ ગંભીર ગુનો છે. હા, બાજુવાળો બે અલગ અલગ છે.
બાજુ.
હા, તો બંનેનું લઈ લઈશ.
એટલે અહીંયા ઘરમાં કરી.
હમ.